અરે આટલું ના
આ બે ડાકા કૂતરા આયા જો.
આરા કૂતરા હતા.
અરે બે આ તો છે, અલ્યા.
અલ્યા કાળિયો રાતનો બે હતા.
ઓય કાળ્યો.
ખરેખર આ નશમ નશમ ચો મેલણી યા કળશ લ્યા યા નાથિયાને આ બે પેક બાયા નહીં કોઈ ભૂલ્યો નહીં. કોઈ દાડો અનેક વસ્તુની કદર નથી. આખી જિંદગી પિયા ને પિયામ કાઢી છે, પણ કોઈ દાડો કદર ના કરી ઓને. મેં સુખને થોડું દૂજ્યો તો અને મને એવું લાગે 100% કે આત્મા જ રહે.
એ નાથિયા, એ શું કરી?
હો. હે?
એ શું કરી કા?
કોઈ નહીં, પૈસા ગોતતો તો.
તારા બા એવા ઠારે હતા પૈસા ગોતી?
એવું નતું.
તાણે
હું હમણાં પીન પડ્યો તો વગર થોડો નશો કરી તો, એટલે ખબર નહીં હતી 20 રૂપિયા પડી હતા, 20 રૂપિયા.
પણ માપનો પીવો, માપનો. તું તો એવું પીવો છો કે પડતા છો એવું?
હે? ના, હતા નતો પીતો.
આટલો પીધો છે, આટલો ને?
હું એટલો. હે?
હા, પણ અમારા ક્ષેત્રમાં તું શું કહું હોય આયા તો એમ કહું.
તમે કે બાજુ? ઓ ટીકઈ, એવો હેડવાનો નહીં.
દારૂ પણ નહીં હેડવાનું.
હે, પણ હાલ તો નહીં, બીજો કોલ કરો.
હાલ તો બરાબર, કાલ નહીં પીધો તું કે પૈસા ખોયા 20 રૂપિયા.
એ તો હવે નહીં હેડો પીન તો.
પીન ના હેડવાનું.
મોટી કે તમે પાછળ પાવરમાં આવ્યા છો હવે.
પાવરમાં કોઈ નહીં આયા, પણ દારૂ પીને હેડે એટલે કહો છો.
એવું એમ?
હા,
હોય હો.
દારૂ હવે અમારા ક્ષેત્ર દારૂ પીને નહીં નીકળવાનું.
સારું નહીં નેરો.
હાલ મારા ગામમાં જ આવું છે.
મારે આવું ગમે તો.
પણ તને નહીં લઈને તું દારૂ પીવી છે એટલે.
એટલે પણ આજે પીતો છે ભલા આદમી.
હા રેડો.
જોગી આ તો કોના વાત કરો છો હવે છે ને.
આવેલ મન ખો સુધારો રે ગુરુજી મારા, આવેલ મન ખો સુધારો. આ લખ 84માં બહુ દિન ભટક્યા, ઘડી ઘડી પશુ અવતારો. ગુરુજી ગુરુજી. ઓ ટીકઈ, એટલે આવો કે બારોબાર ચો હેડ્યા જો છો?
હા, એ ગામમાં જતા હતા.
ઓ તારી, તમે તો ના થઈને અંગાત લઈને ફરો છો.
અંગત થઈ ગયા ના થઈ તો.
ચોયથી જડ્યા તમન?
એટલે અમે વાળે હતા.
હમણાં બે દાડા પહેલા તો ફૂલ થઈને રખડતા હતા. આવો આવો, તમારું અમે કોમ છે, આવો આવો.
હે જો ટીક મુआ બોય.
લ્યો. ના ના હે બરોબર.
હે
તમે આવી ગયા સારું કર્યું ટીકઈ, કોમ છે થોડું.
શું કામ છે?
અમે બે થોડા દાડા ઉતરેણ આવે છે અને કૂતરાને શીરાનું કોક તો આયોજન કરવું પડશે કે.
ઓવે કરવું જ પડે કે.
આ તો કોઈ આલી તો કહેવાના નહીં,
એ તો શું હાલે 20 રૂપિયા વાળા ગોતતા હતા.
પણ વળી હંગાસ આવીને જે ટોપુટીયું કરાવીને હાન તેન કોઈ હેથણ લાવીને એવું કરે તો સારું હે.
તો આપણે હારા મારું દેતો હળગાવી તો હારા મારું.
ચમ કે પાયમ કશું ખાવાના ફોફા હોય છે.
અલ્યા આલશે, અમી આલશે. ઓએ ઓએ આલશે આલશે.
હાલ છો એમ હાલો થોડી તમારા જેવા ભગવાને નહીં હે.
હા, આ તો પુલનો આરો છે પાછો.
ઓએ ઓએ
અને કોક પૂન કરો તો કોક ભગવાન તમારા હારા દાડા લાવે.
ઓવે
ઓએ.
બાકી આખી જિંદગી કોકની વાતો કરે એમ કોઈ ઊંચા ના આવો.
ના.
લે હેડજો ફટાફટ, અમે ભૂલીને તો જવું છે.
અલ્યા તારી તમને ખબર નહીં નાતે પાઈને શું શું છે ઈ. તમે તારા તાકી બોરી આલી દો કવાની વાત કરો છો પલાદની, એમ તો ખબર છે.
હે ઠીક હે, લે હેડો ભૂલીને તો અમે મારે જવું છે.
હા, લેડો તાર.
હા હેડજો.
હલો
પણ મારે થોડું કામ હતું.
શું કોમ છે તમારે કહેજો?
મારે તમે ભૂલી દો છો, મારે થોડું વસ્તુ ખોવાનું છે.
હા શું?
20 રૂપિયા.
હે
એટલે 20 રૂપિયા ના મરવાનું હોય.
હે
હેડજો, 20 રૂપિયા દારૂ માટે એક દાડો નહીં પીવો તો નહીં ચાલે. એ 20 રૂપિયા પુણ્યના કોમમાં આલજો. હડો
ખારડો. અલ્યા દશમનો 20 રૂપિયા નહીં ખોવાણા, મારી કળશ ખોવાણી છે જાદુઈ.
લ્યો હડો, કહો ચો રહી ગયા.
આયો હે આગેવાન, આપણે છે ને બા, એમ તો બા પુણ્યનું કોમ હોય ને તો એક પગે ઉભો બાહો હોય.
હા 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 ખબર છે મન, તમે હારા હારા પુણ્ય.
તો આપમ તો પાછા નહીં
હવે આગેવાન,
ઓહ જણાય પાઇપો ઉપાડી ચો હેડ્યા છો?
આ પોણી વાળા છે કી પાછ હેડ્યો?
એટલે ચેણીઓની જિંદગી પાઇપ ઉપાડી છે ને શું કર્યું?
કીધું આ દારૂડિયા જો લીધો છે.
ના ચોય દારૂ ચોય દારૂ પીધું દારૂ. હે અરે આગેવાન તમને લાગો હું દારૂ પીધું?
તો હાલ નહીં પીધેલો, કાલ તો પીધેલો હતો કે
તમે તો પાટા હતા
કે બાજ આવું છું?
કોમ છે તમારું? તમે વાર થાય એવી છે તમારે?
ના વાત તો કોઈ નહીં થાય, પોણે ખાલી પાઇપ જોડવા અહીંયાથી
તો પાઇપ છે, લાઈટ તો મોડા આવે છે કે હજી?
મોડા આવે
લ્યો હડો, ભૂલાઈને તો જ આવશે, થોડું કોમ છે તમારું.
એવું તો
એટલે આ ગામમાં જતા હતા તો ઓયનું મન વળી એક વિચાર યાદ આવ્યો છે કે ઉત્તરાયણ આવે છે, કૂતરાને કોઈક શીરાનું એવું આયોજન તો કરવું પડશે કે.
હોય એવું છે. એ તો બરાબર છે, પણ આ નથી લીધો દારૂડિયાને મય. એ શું
એ ટીકાઈને હંગા છે તો મેં લીધા, મેં ઘડો કોઈ ના લે કોઈ ને હંગા જે ટોપુટી તો કરશી.
તો આપો કરાવીને
જાણો તે બા બહુ બોલો હવે. હે
આ શું ભાગ હાલ છે? પણ
અરે આ ભાગ તો તે તારા બાપ ગુતા મને આલે એટલે ભાગ હું આલ્યો વાત કરે છે મૂકીને આવ્યો.
હા વાલ દીધો હશે. એટલે વન નહીં લેવું કોઈ, એમાં બધું બગાડ છે.
હવે હેડો ને સારું આયોજન થાય તો સારું લ્યા. અમે દર વખત હલા તો દર વખત ના કરતા કોઈ સારું કરવું છે.
અલ્યા આગેવાન
એટલે આ પેલા વર્ષે આપણે બનાવ્યો હતો તો ખાઈ ગયો તો શીરો, આજે મજા હતો તો
આગેવાન,
તો બસ દારૂ પી ગયા હતા એટલે દારૂ નશામાં ખબર નથી.
અરે અરે એ તો 12 મહિના થઈ જાય ભલા આદમી. હાલની વાત કરો, વાત કરો છો.
તો પાઇપ મેં ગયો પાઇપ.
પાઇપ તો મેલ દો પાછી વાત લેતા જાજો.
અલ્યા વગાડજો.
પાછો સાઈડમાં કરી દઉં. લે ફોડી નાખશો યાર તમે યાર.
વગાડશો કોકને ચોકડી દવાખાનું.
એટલે નાખ્યા
અરે નાખે તમે અમારા અમર વગાડો યાર.
અરે પણ દુઃખ યાર, આ તો માણસ ના લાગતો મને તો.
લ્યો હડો,
મન કહે છે કે કોઈ
હજી મારા ગોમમાં જવાનું મોડું થાય તમે.
લ્યો હડો. લે તમારે ગોમમાં ગોમમાં શું
એ કઈ
હા
થાર્યું છે?
આપણે નશામાં નશામાં કોઈ વસ્તુ ભૂલી તો આમ ફેર આવે ખરા.
એ અમે તો પીધો, અમને ખબર પડે યાર, અમે પીધો જ નહીં.
હે
શું એકલા એકલા ગુપચુપ ગુપચુપ કરો છો?
કે કોઈક વસ્તુ ગોળ આપણે 20 રૂપિયા
કોઈ નહીં તો પણ કોણની વાતો છે.
લે હેડો લે ના થઈ તમે શું આખો દાડી.
ખોયા છે કે હવારના પત્તર ફાડે 20 રૂપિયાની.
લ્યા ભત્રીજો હવે ચીકર ગોમમાં ચો ઢઢણવા જતો રહ્યો છે, પણ નાથિયાને ગોતવું પડશે, કળશનો પતો લગાવવો જ પડશે.
ફૂલઈ ના દાદા બાજુ ભૂલા પડ્યા.
હા
આવો બ્યો.
ઓય ઓય, શું કરતા હતા અંદર?
મેં શીલો નાખતો તો ભેંસ ને કોણ હોય.
હા, નાથાને ચો જોયા હતા?
ના નાથે તો આજ નહીં ભાડે, કાલ જોયા તો કોણ.
હા, નાથાને થોડું કોમ હતું મારે.
એવું એમ?
હોય પાણી વાળવા કોઈ હશે ને, મારે ગોમ જવાનું થાય કે, એટલે મૂકું હોય તો 20 રૂપિયા પટી જોત કોમ.
હા બરાબર. તમે હેલું ગોતો કોણ તન?
હોય.
હા ફૂલાઈ, આપણે બધા હેરાન થા.
હા હા,
આવું બધું તમે જ નહીં કરતા.
અલ્યા એ હું ખુદ હેરાન થયો ને હું ચોથી હેરાન કરતો હશું બધાને.
એ સાચી વાત છે.
તમે
આ ફૂલઈ તો લાગતા નહીં, અહીં હશે કોણ? હા ફૂલઈ, ઓહો આવો આવો આગળ આવો.
ઓહો હો,
બે ઓહો, આ ઘણા થાય ભૂલા પડી ગયા.
બેહો. ફૂલે જોઈથી આવી ગયા હે બોલે તમાર ઘેર ફૂલે?
હા એ ફૂલઈ ગોમમાં જ્યાં હતા નીકળ્યા.
હા, અમે આયા છે ફટાફટ કોમ છે.
લ્યો
બેહો બેજો ફૂલે, તમે બેહો
હા બેહો
બે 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 ચાલશે અમારે.
ફટાફટ બેહો જણાય.
બે બે બે, હું તો આ બાજુ બેહું.
એટલે આ દારૂડી હોય છે, મારે ઘેર આવશો તમે?
કેમ
મસ્ત ખાવાનું બનાવું.
ના
હા, એટલે તમારે પીવું હશે ને તોય પાયું.
નહીં પીવું,
એટલે જેટલું પીવું હોય એટલું.
બંધ કર્યું છે.
સારી બંધ કર્યું લ્યા.
આ બધા તહેવાર આવે છે ને એટલે
એટલે પણ લ્યા તમારે કશું જોવું જ નહીં પડે ખાવાનું જે.
જાતિ માં નહીં પીવું. એટલે તારી
હા, બે જણા ગુપસુપ ગુપસુપ કર્યા વગર હટજો ફટાફટ હોય આવજો ફૂલે. તમારે તો કાયમ બે આ કોરા આવજો તમે. હવે ફૂલાઈ કોમથી થોડા આયા છો,
હા બોલો.
ઓમાં
ઉત્તરાયણ આવે છે, એના માટે આપણે કૂતરા માટે શીરાનું આયોજન કરવાનું છે.
ઓમ આવજો. હા બરાબર છે,
એટલે મેં નક્કી કર્યું છે કે બધાય કુટુંબી આપણે 500-500 રૂપિયા ઉઘરાણું નાખ, એટલે આપણે શીરો થઈ જાય.
બરાબર છે.
કેમ કે જ્યાં વર્ષની જેમ બગડ્યું છે એમ બગડવું ના જોઈએ, બરાબર? ઠીક ગઈ?
બરાબર.
આપણે અમે સેવામાં કદી પાછા રહેતા નહીં, બરાબર.
નહીં.
અમારા દાદા હાલતા અમે હાલશે.
એટલે ઝાઝો ટાઈમ નહીં, પણ આટલું કહેવા આયા હતા. મારે કઈનું આબુ હતું, પણ આ મને આવતો તો ભેગા થઈ ગયા છે, એટલે આ પતી ગયો.
ના બરાબર છે,
તમને કીધું બરાબર?
બરાબર. આપણા તરફ
એ આગેવાન, હવે થોડુંક હું કહું, આપણા તરફથી એક બોરી ઘઉં.
હા બોલો.
એ
ચોથી લાવ્યો લે આટલા.
ઓને ખાવાને ફોપા શું હાલ છે?
હે
એટલે પીન બોલે હે.
એટલે સો ભીતોની ભલાની વાત કરશો? ઓએ તમે તો બધી લાખ વાત કરશો.
ઓ માલચોક પાસે કઈ ખાલી કઈ છૂટા
ના ના,
એટલે આલ્યો આલ્યો. ઓએ
હાલે એવા છે હો, એમ તો ભાવ વટના પાકા છે આમ.
તમે સાક્ષી ભરો છો?
એટલે આ તારી
હોય
ઓહો હો, આ
આ ફૂલ્યું છે મસૂર થઈ છે એટલે મધની મસૂર ખબર પડતી નહીં મારી બેટી.
બે ક્યાં છે આજ?
હું એ કઉ છું કે ફૂલઈ ના થઈ ની સાક્ષી ભરી સાથ.
હા પછી વાત દાડો ઉજ્યો આજ.
એ તો કોમે લઈ જવા છે એટલે કોઈ કોમે ન લઈ જવા.
કોઈ કોમ પડે કહેજો હો મન ખાલી.
ના ના, મારે કશું કામ નહીં પડતું મારો. ઓએ
લ્યો હડો તાણા કીધું બોલે બરાબર.
હે
હા, અને તમે બોરી આલજુરી હવે.
એ હાલ
હા, કશું વાંધો નહીં, આપણે બોલી આવી જાય.
અલા એને ઘરે કોઈ ફૂંચી ખાવા નહીં, શું હાલ છે ઈ?
હા કીધું છે
એટલે જેને તને કોઈ ખાધાની ખબર ના પડે બેસી જવાનું. ઓએ
હમણાં આવશે, હમણાં એ તો રેતનો ભરી દોરી.
નહીં હાલે તો આપણે 500-500 ઉઘરાણું તો છે જ.
હા હા,
એ નહીં હાલે આપણે ફૂલે હાલ છે, ફૂલે
હા
હું હાલ દે.
સાક્ષી બધા છે ને.
હાલો ફૂલે પાસેથી લઈ રહ્યા.
અને આપણે ચોકન નાખ્યું છે બધું આયોજન હજુ.
હા આપણે તો હું આવ્યો તમારી અહીંયા ઉઘરાણું તો બા કીધું એટલે હું લઈ રહ્યું તમારી
જગ્યા પસંદ કરશે તો.
હા, ના આપણે ઓય ઓય
પાસેથી મારી રીતે, બરાબર?
હા
જાદુઈ કળશ તો વિહરી ગઈ મને.
ઓય અહીંયા
ક્યાં કોક કરવું પડશે ભાઈ.
બોલાય અહીંયા.
હે આગેવાન, હું આવું તારા તું કોમ છે.
હા
હું આવું,
એ વાત નહીં જાતા ને
ના ના, ગાય ચોકન ની પીવું ભાઈ.
હું આવું અંગત.
ના
એટલે કોઈ કોમ હોય હું આવું.
આવજો, અમારે કોમ છે, અમારે ગોમમાં જવું તો મોડું થાય.
હા તમે આવો.
હો ના
આગેવાન તમે તો બેહો.
હા તું અરે
ના મોડું થાય છે.
ચા પાણી કર્યો તો
અરે આમ ગોમમાં
ના ના મોડું થાય છે, આવજો.
એ સારું લો, સારું કામ કર્યું. આટલું જોતું જ તું. પુનમાં તો આપણે તો પાછા પરત છે. 500 ના 1000 હાલ દે હું.
કાકા, ઓ કાકા,
હા એટલે ચોય ને આવી ગયો તો તું.
આ પતંગ લૂંટવા ગયો તો.
એટલે આપણે કોમ હતું ને.
તો 1000 રૂપિયા આલજો, મારે દોરી પતંગ લાવશે.
એટલે 1000 રૂપિયા ચો પેલું ઉઘરાણું બધું આવ્યું છે ને ચોથી મેળ આવતો છે.
હલો ઉઘરાણું આવ્યું છે.
આ પેલા કૂતરાને કોક શીરો કરીને ખવડાવવાનો આગેવાન કહેવાયા હતા.
હે તો 1000 રૂપિયા મને આલો, પછી મારે દોરી પતંગ લાવશે.
હોય તો આ એક લૂંટી લાવે, વધારે લૂંટી ના લાવે.
એ બે લૂંટે તો પેલો કાળીએ ફળે ના ખાય.
એટલે એને બે ના હાલે કોણ પટ્ટા નહીં
એક તો આલી ઋતુ ઋતુ ઘેર ગયું છે
યા. પણ ઘરે આવશે તો હમણાં ઝઘડો કરવા
તો નહીં આવ્યું કોઈ. તો પતંગ લૂંટી આલજો મને, હટજો.
તો કોક લાવે હેડ ભોઠું કાપીને.
મોટું મોટું કાપડો નહીં ગોળતા મન તો તમે હારડો.
આમ તો છોકરા નહીં ગોઠે ને. હા હેલો
કાકા લાવ્યો તો હું
લાવે ચલો, આમ પાછું નહીં પડવાનું હો. આખા ગામનો રેકોર્ડ તોડવાનો પતંગ લૂંટવામાં.
તો તમે છો ને હારે.
હા અને પેલું ભત્રીજા તું નાચ્યું ભેગું થયું તું, અમે ગમે એટલી મેઠી મારી ને માનતું જ નહીં
હા હે હા જો હંતાડી છે ને.
કે હવે હંતાડી છે કે હવે શીખર ચોય છે એ ખબર નહીં. હું કીધું લે આ લાલચ બહુ આલી હતી દારૂ પીવાની બધી, પણ ના માન્યું.
હા
એને પણ દારૂ નીચો પડી જશે એના ફાઈન એવી વસ્તુ છે તો નહીં.
હા હા હા
થઈ ગયું એ તૈયાર. લે ઓન ઉપર થોડો દોરડો વેટવો પડશે. હા ઓન પર થોડો દોરડો વેટી દે કે એટલે આમ લાગે કે શેડો આવી ગયો આવી ગયો એમ જ કહેવાનું.
હા
લે વેટી દે, દોરડો જોઈ છે પેલો
દોડો કરે મીના.
વેટી દેજે થોડો ઉપર.
સારું
હો કેટલા ભેગા કરો આમ પેલા પૈસા ના લાવે ને એમ કરતે વધારે ભેગા કરવા છે.
હા
વધીને તો આવતા વર્ષે કોમ આવશે પાછો. હો હેડો
લડજો હડજો ફટાફટ.
ભોલે હવે તૈયાર થઈ ગયો, ઉતારી દેજો હરજો ફટાફટ.
લેજો લેજો લેજો,
એ હા
બરોબર દાંત છે એટલે બળો ના, એ કઈ બળો ના.
પકડજો, લે પકડો પકડો, એ પડશે. ના બળી પકડો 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 પકડો. ના ના ના,
આગેવાન.
હા બધા ઉઘરાણ કોઈ ટોપુ કા કોઈ આવતું જ નહીં.
બોલો.
એ હાથી હોય.
હા પડી ગયું બધું, પડી ગયું.
ઓહો હા ખાઈ ગયો
ઓહો,
ઓલે બારો બારો બારો,
ખાઈ ગયો.
અલ્યા નોરિયાના હાપને તાનો રાગ આપવા મળે લે.
અલે કૂતરાનો છે.
હે
શીરો
ના
એટલે પણ ઉભા થોડું વાત કે ભલા નહીં.
ના ના ગોળ એટલો છે
ગોળ હારો વાપર્યો છે ને તો એમાં ખવાય ને થોડો.
અસલ અસલ એક નંબર નો.
ઉપર છે
ના ના કૂતરો હા બોલાય કૂતરો પેલા આ બે કૂતરો નાખજો.
હવે ખવાય ખો.
એટલે
આ બે
નાખો નાખો એટલે ખાઈ રહી.
બરો બરાબર છે, બરો.
મોઢા મોઢામાં કાલો મોઢા.
લો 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 લો. હા,
શું આમ કૂતરો જેવું કરો છો લ્યા?
લા એ ના ખવાય.
હે ના ખવાય?
એટલે આ કૂતરાને પાસે મળે તો ઉભો થાય છે.
લ્યા ફટાફટ કરજો, હેડજો, નાખો હાલો ને, ખાઈ જાય એમને કૂતરાને ભાગમાં નહીં આવવા
પણ ઓનામાં ને આ કૂતરામાં શું ફરક છે અમે?
એટલે જેને તાણે
ગાડીએ ચાલુ કરો નાખે બાબા.
જણાઈ ફટાફટ કરો ને, કારે કૂતરાને ભાગમાં નહીં આવવા દે.
હા,
એટલે એ જો ને યાર આગેવાન, તમે શું કહો યાર?
જનાઈ.
એ તો હું આડો ઉભો છું.
એ જનાઈ, હાલ ઉભા રહેજો તમે.
આ ફૂલઈ નાથે બે જણા ખાઈ જો એમ કરી રહ્યા છે.
બોલો બોલો.
હા, ના થઈ. આ કૂતરાને નાખ હાલો.
એટલે એને હાલજો ખાઈ જાય.
લા, એ આ તો આપણે બધો ખાઈ જાય.
એટલે ના ના, કરવા દો.
લે, નહીં ખાવું લ્યા.
એવું છે?
હા, નાખતા હોય તમે કોઈ નાખતા હો. ના તો બીજી થાળી લાવો.
કોક ધરમ કરો, હારા દાડા આવે.
જણાઈ. બીજી થાળી લાવો.
હો.
એ નામ કા બિલ્લા પાડો.
તો મસ્ત બનાવ્યો, કોને બનાવ્યો છે?
ગાય છો જો ચેક કરો.
યાર પેલે બરોબર.
નાખો.
જનાઈ.
હા.
આ તમે નાખતા હો પેલા આમાં આપણો કૂતરો.
એ જેણે ને મેલવા ભૂલાઈ.
હા.
એ થાળી તમે લઈ લો ને, જેણે તમે પેલા બે જણા પાછળ જાજો, ના થઈને ફૂલઈ લઈને ગયા છે.
હા, હું જવું.
હો, અમે રીત નખાવજો.
આ લઈ લો ચમચો કરે હો પડી.
લઈ લો ફટાફટ, હેડો. લે હાલો, ફટાફટ ફટાફટ કરો.
આગળ ઓમ નાખી દેવું.
હવે નાખી દો.
હમું કરો કે.
અલગ અલગ નાખો એટલે લડવાય ના.
ઓવે.
બસ.
લે.
પેલા નાખો હવે થોડું.
લ્યો.
અને આ કૂતરો કૂતરો ચોય દેખાતો નહીં, એમ કરું ને?
એ એ હું શું કહું છું?
હા.
દૂધને નાખવા આપણે કીધા કી એ સાચી મેટો તો કઈ મોઢું પર
થઈ જાવ હવે. આમ મોળો નહીં.
મોં છે પણ મજા નહીં આવતી.
એટલે પણ આપણે પૈસા આલ્યા એ પ્રમાણે બનાવ્યો નહીં શીરો યાર.
યાર.
એટલે આ જોજે હો ને, અડાઈ ના અડે આમ.
તો કઈ ખામ એટલે કૂતરાને તો કોઈ નાખું નહીં. હે? ઘાસ લોકો
આમ સારો છે પણ
એમ નહીં, આપણે તો પૈસા ફાયદો થઈ ગયો કે.
બોલ, તમે બેન નહીં નાખ્યું?
બસ બોલે, હવે પેલી કોરા નાખજો.
એ બાદ નાખવું છે.
ઓવે નહીં.
એને કાંટો એ ખાઈ રહ્યો છે, આને ખાવા દો.
આ ખાઈ રહ્યો છે.
લે હળો,
આ આગેવાન, આટલું ધર્મનું કામ થઈ ગયું.
થઈ ગયું. લે હળો ભોલે, ફટાફટ કરજો, હળજો, પછી વેળા થાય.
અહીં આપણે પાસે ક્ષેત્રમાં નહીં ને કૂતરા બાકી છે.
હેડો. હા તો લઈ રહો.
એ ભોલાય, પેલા તો બે મોટા મોટા કૂતરા આજ ગયો છે, આયા છે.
હા, હાથ તારી
કેવા છે?
ડાકા ડાકા કૂતરા છે બે મોટા મોટા.
ઓહો, મોટા બધા.
ઓવે
તેમ કર, લઈ લો કરે.
લઈ રહો કઢાઈ આખી.
એના કડે ઉડી લઈ લો હાલો.
હેડો, આ થાળી લઈ રહો ટીકાઈ.
હવે લઈ લો.
લે હવે કૂતરા તો નહીં, આપણા ગોમડું થઈ નહીં.
એટલે આપણે તો મજા ના આવી, પૈસા આપણે આલ્યા અને કાઢો આપણે.
હા. આ કૂતરા નાસી દે આટલો.
એટલે એટલું યાદ નખા આટલો યાર
પણ
ખાઈ દાવાનો વાત કરે. આપણે કૂતરા જેવા છે
કૂતરા જેવા નહીં, કૂતરા જેવા ગરીબ છો.
ને. તો બોલ્યા ને
આ ડાકા કૂતરા બે.
તારી
એટલે એ અરે બે ડાકિયા કૂતરા જો, કાળિયો લાલ્યો.
હા, આયા આયા
હે
લા લા કૂતરા, અરે કૂતરા બન્યા. અરે
આયા બે કૂતરા છે.
ઓ ભોલાય ભોલાય ઉભા રહેજો.
બરોબર.
શરમ આવી જો ભૂલાઈ, શરમ તમને ના થઈ.
એટલે ભૂખ લાગી હતી થોડી.
લે કૂતરાનું તો ના ખવાય લ્યા.
ભૂખ લાગી હતી, ભૂખ લાગી હતી. લો હો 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 લે,
ના હોય ને આવી આલી હતી મને બધી.
ખવડાવ ખવડાવો ખવડાવો
ખવડાવો બે બે
ના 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 ના
વાહ વાહ, લો હો.
ખવડાવો.
લો, પેલા કૂતરા બધા ખવડાવો.
આને ખબર નહીં બધું આમ.
મારો
બે એઠો બે, એઠો બે.
પણ ગારો છે.
પડ્યો લે, પડ્યો પણ એ પણ પૂરો
લે ગાળા નાખ્યું, ગાળા નાખ્યું.
લો તળાઈ જાય લે, કૂતરો તો
કાઢો, પૂરો નાખી
એટલે આ છે નહીં.
ભાગનો છે.
લે શું છે લે આમ?
નાખીને આવ્યા, મેં નાખીને આવ્યા.
ના ના, અડધો નાખો, અડધો ખાધો એમ.
જો નાશ્યો એવું દેખાતું ને તમે બે જણા હાલ ખાતા હતા અને પૂરેપૂરી થાળી સાફ કરી નાખી છે.
દેખ આ તો ઘણા શોખ ભાઈ.
કૂતરા નાશક થાય બધા ઝાપટી જ ગયા.
એટલે કેવું હતું ખબર એમ, ફૂલે પીને આવ્યા હતા ને તો બાઇટિંગ બાકી હતું થોડું.
હા, એટલે એ આ બાઇટિંગ ના કહેવાય લ્યા.
એટલે ભોલે મેં તમને કીધું એટલે આ બે જણા ના મેલો લે હોય ને જિંદગી કદી સારું કોમ નહીં કર્યું, નાચ ચોથી કરશી રહ્યા.
એટલે આગળ મને એવું હતું કે આ કદી કોમ નહીં, હાથે સેવાનું કોમ કરાવું.
એ
એટલે આવખે આવું ના હોય, તમારા કરતા તો કૂતરા હારા.
અરે
એટલે હોય ને તો જિંદગી હાવખે આમ ફેલ થઈ ગઈ. તમે તમારી જિંદગીમાં કર્યું શું? લે એક હારું કોમ કરવા મેલ્યા તોય તમે ના કરી કર્યા. મરી જો મરી, ઓના કરતા ઢોકણી પોણી લઈને
એ જણાય.
હા,
ઓલા ઓલા આ જીવન ફાન જ પૂર્ણ કરાવો. પકડો.
હે
ઓય લેડો લેડો આગળ હેડો.
લે હડો લઈ રહ્યો, તમારા હાથે તો આજે હારું કોમ કરાવું
આ તમારા હાથે જ કરાવો. એ ભૂલાઈ, હેડો આગળ હેડો.
અરે સાહેબ, અમે હારું કામ ને કર્યું.
તાણે.
રૂપિયા 500 લે ભલા એક બોરી ખવાયેલા છે, વાત કરે કોઈ હુએ.
હાલ્યા સી કઈ જ્યાં છો, હાલવા તો આયા નહીં.
500 એમને 500 આલ્યા હોત ને તો ઘેર બની ખાવ તો કે પાકા તો કૂતરા માટે શીરો છે.
તાણે વાતો ના કરવાની હોય ધર્મના કોમમાં, કઈ કઈ
પણ થોડા કાઢો વાત કરે ભલા. એ તો કાઢો.
એટલે ઘેર બની નાખો પડે
કહેવાનું ના હોય આ બધું.
આટલો જ ખાધો હતો.
હા સો કાતો હડો ફૂલાઈ
તો કઈ દેવું તો ભાગ નહીં આલો, ઘેર બની ખાઈ લેયો.
મગજની પથારી ફેરવી નાખી તમે તો. એટલે નહીં કહેવત કે પાડા તારી જિંદગીમાં ધૂળ પડી, એમ તમારી જિંદગીમાં ધૂળ પડી, ફૂલાઈ ના થઈ.
એટલે આયરા ગિલગુલિયા
નાખો નાખો પેલી પૂરા સાઈડમાં જો ખારામ નાખો, એ નાખો એ સભલામ.
આમાં નાખો.
લે
કોક હારું પુણ્યનું કોમ કરો ને તો કોક ભગવાન તમારા હમે તાકે.
હાજી.
જિંદગી દારૂડિયા ને મારુડિયા ના કરવાના હોય.
એ પકડજો લ્યા.
ફુલા તને કહેવાય છે, બધું તને કહેવાય દુશ્મન.
તું સુધર જરા.
તમને બેન કહેવાય છે, તમને બેન.
હે
હોવે હાવખે શું આમ કરો છો?
ખો ખો, આ તો મારા પૈસા છે, ખો.
એટલે ખાવું છે થોડું.
અલા ફૂલઈ, હવે તો આમ નાટક ઓછો કરો.
ના, એ હવે તો ચેડ મેલો.
ખો ખો.
નાખવાનો બધો હવે ખાઈ જાય બે બે.
તું લઈને આવી દો.
ના દો કે હા.
તમારે ભાગનો રાખવાનો વિચાર છે કે શું?
આવ લાકડી એક પૂરી પુણ્યમાં લીધે એટલે ખો.
હા, વાલ લીધી.
આલી છે, અમને ખબર છે.
હે
કોક સારું કામ કરો તો ભગવાન તમારા ઉપર રાજી રહે. આમ શું લેવા આમ લોહી પીવા આયા છો? તમારા હાથે તમે કોઈ દાડો કોઈ દાડો સારું કામ કરો. આવી રીતના પુણ્યનું કામ કરો ને તો કોક ભગવાન તમને આલે એનું ફળ, હે.
ના,
એ એ
એ
તમે તો લડાયા યાર.
એ
એ તમારા બે જેવા જ છે. હા, એ તમે હાથ ફેરવી જાઓ એવું લાગે છે બેન.
અમે હવે આ તો રાગ આવ્યો છે હવે.
હવે રાગ અમે જોવો છે કેવો રાગ આવ્યો છે.
ચોય રાખ ને હે નથી દુશ્મન.
આપણે પેલી વાત નહીં ખબર તને?
અરે બે નોખું નોખું પડી આલો.
મને
લ્યો હેડો, હવે એ ટાઈમ બગાડ્યા વગર હેડો.
ખો તમ તાર ખો.
અને આવી રીતના કોઈ સારું કામ કરતા રહો ને ભગવાન તમારા ઉપર રાજી રહે કાયમ માટે.
જો આ કોનું છે?